કરજણ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ડેડિયાપાડા, સાગબારામાં ભારે વરસાદથી નવા નીરની આવક થઈ છે. કરજણ ડેમમાં ચોસઠ હજાર આઠસો ઓગણસિત્તેર ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમના પાંચ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. ચોપન હજાર નવસો બાસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમની જળસપાટી એકસો દસ પોઈન્ટ ઓગણચાલીસ મીટરે પહોંચી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા જયેશજી. જયેશ, નર્મદામાં ઉપરવાસમાં ભારે વરસાદથી કરજણ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે, શું છે સ્થિતિ?
ચોક્કસ બંસી, કહી શકાય કે જે રીતે હવામાન વિભાગની આગાહી હતી તે મુજબ Narmada જિલ્લામાં પણ સતત બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને જો વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં જે છે અને આજની વાત કરીએ તો આજે છેલ્લા ત્રણ કલાકમાં સરેરાશ તેર પોઈન્ટ એકત્રીસ જેટલો વરસાદ પડ્યો છે અને તેમાં ખાસ કરીને જે ઉપરવાસ ગણાય છે Narmada જિલ્લાનો કરજણ બંધનો તે ડેડિયાપાડા અને સાગબારામાં પણ ખૂબ સારો વરસાદ નોંધાયો છે. સાગબારા તાલુકામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ અને ડેડિયાપાડા તાલુકામાં બે પોઈન્ટ સિત્યાસી ઇંચ વરસાદ છેલ્લા ત્રણ કલાકમાં નોંધાયો છે અને તેને જ કારણે કરજણ ડેમમાં જે છે તે પાણીની આવક લગભગ પાસઠ હજાર ક્યુસેક જેટલી થવા પામી છે, જેને કારણે કરજણ ડેમ સત્તાવાળાઓએ પાંચ દરવાજા ખોલી અને પંચાવન હજાર ક્યુસેક પાણી છે તે.
જી જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. વડોદરાના ડભોઈમાં Narmada કાંઠાના